નખત્રાણા તાલુકાના ભડલીખાતે ગરીબનાથ દાદાના પટાંગણમા શીવકથા યોજવા માટે સાત ગામ ભડલી, નથરકુઈ, વિછિયા, વ્યારા, થરાવડા, કોટડા, રાણારા આ સાત ગામના ભક્તોની આજે મીટિંગ યોજવામાં આવી હતી. Story report by Pankaj Kabira, Maa News, Nakhatrana.
Kapadi Kanji Hariram, નથરકોઈ, હાલે નખત્રાણા. ગરીબનાથ દાદાનું સાનિધ્ય અને આ સાત ગામનો જે ગરીબનાથ વિકાસ સમિતિની ટીમ ઉપર છેલ્લા 9 વર્ષથી પ્રમુખ પદ તમામના સાથ અને સહકાર અને ગરીબનાથ દાદાના આશીર્વાદથી ટીમ વર્કથી જે કામ કરી રહ્યા છીએ અને આજના આ રાંધણ છઠના દિવસે અમારી દર વર્ષે વાર્ષિક જનરલ મિટિંગ હોય છે અને આજે યોગાનુયોગ શિવ કથાના આયોજન માટે જે મારા સાથી મિત્રોએ કીધું, ઈશ્વરભાઈ અને અમૃતભાઈએ, તેમ ભંડોળ એકત્ર કરવું અને આ કથાનો હેતુ કે આ ગરીબનાથ દાદાના પટાંગણનો વિકાસ થાય, અન્નક્ષેત્ર ચાલુ રહે અને આ વિસ્તારમાં આવનારો વ્યક્તિ ગરીબનાથ દાદાએ દર્શન કરવા આવે એને જેવો સમય ચા પાણી મળી રહે, બપોરનો ટાઈમ હોય કે સાંજના ટાઈમ હોય તો ભોજન મળી રહે અને આવનારો વ્યક્તિ અહીં દર્શન કરવા પધારે એના માટે શિવકથાનું આયોજન છે. અને આજની જે ટીમની રચના કરી એમાં ખરેખર આ ગરીબનાથ વિકાસ સમિતિ એટલી ભાગ્યશાળી છે કે અમને આ આયોજનના પ્રમુખ તરીકે ઈશ્વરભાઈ નાનજીભાઈ છાભૈયા, જેઓ ભડલીના છે ને હાલે ઇન્દોર રહે છે, એમની સર્વાનુમતે પ્રમુખ તરીકેની વરણી થઈ. અને જો ઈશ્વરભાઈના અનુભવો સામાજિક ધાર્મિક કાર્યક્રમોમાં એમણે ખૂબ નાનપણથી આ કાર્યોમાં એમનો સહયોગ હંમેશાને માટે રહ્યો છે અને રહેતો આવે છે. એમનો અનુભવ આખી ટીમ અને આ સાતે સાત ગામના જે હોંસલો બુલંદ બની ગયો કે ભાઈ હવે આપણે દાદાના આશીર્વાદ તો છે જ, પણ આ કાર્ય માટે આખી ટીમ અને સાતે સાત ગામ એક તન મન અને ધનથી સહયોગ આપે અને આ કાર્ય સાતે સાત ગામ એમ સમજે છે કે આપણું કાર્ય છે અને આપણે જ કરવું છે, તો એ કથા દરમિયાન પણ આ કથાનો વિશેષ મહત્વ એ છે કે સામાજિક સમરસતા, જેને આપણે કહીએ કે આમાં કોઈ એક સમાજ નથી, પાટીદાર સમાજ મુખ્ય હોય પણ નાનામાં નાની સમાજને સાથે રાખીને આ એક સાત ગામનું શિવકથાનું આયોજન અને ગરીબનાથ દાદાના પણ આ સાતે સાત ગામના સેવકગણો વર્ષોથી અમારા વડીલોથી આ જગ્યાએ પોતાનું માથું ટેકવવા આવતા હોય, એના ઉપર હંમેશાને માટે દાદાના આશીર્વાદ રહ્યા છે. આ વિસ્તાર ઉપર હંમેશાને માટે આશીર્વાદ રહે એ જ દાદાને પ્રાર્થના. આદેશ, આદેશ, આદેશ.
અમૃતલાલ પરબતભાઈ ઠાકરાણી. હું મૂળ ભડલીનો છું અને હાલમાં વડોદરામાં રહું છું.
આજનો કાર્યક્રમ.
આ સ્થાનક એટલે કે સંત શ્રી દાદા ગરીબનાથજી, જે ધોરમનાથજીના શિષ્ય છે, એમનું આ પૌરાણિક ધાર્મિક સ્થળ છે, એમનું સમાધિ સ્થાન છે આ. અને આ સ્થાન ઉપર આગામી 5/11/2025થી 12/11/2025 સુધી શિવકથાનું અહીં શ્રવણ વાંચન થશે. કથાનું વાંચન કરવા માટે, જ્ઞાનની સરવાણી પીરસવા માટે મોરબી ખાખરા હનુમાનજી સ્થાનકના સંત શિરોમણી કનકેશ્વરી દેવી પધારવાના છે. અને આજે આ આયોજન માટેના પૂર્વ તૈયારીના ભાગરૂપે વિવિધ સમિતિઓની રચના કરવા માટે અને ભંડોળ એકત્ર કરવા માટે ચડાવવા અને યોગદાન નોંધવા માટે આજે આ 7 ગામની મિટિંગ રાખેલી. આ દાદાનું જે મંદિર આવેલું છે એ ભડલી, ખરાવડા, રાણારા, નથરકોઈ, વ્યારા અને વિછિયા આ 5 ગામની વચ્ચે આ મંદિર આવેલું છે. અને પાંચેય ગામના સર્વે જ્ઞાતિના સભ્યો આ સ્થાનકમાં ખૂબ જ ઊંડો વિશ્વાસ અને શ્રદ્ધા ધરાવે છે. અને આ સાતેય ગામના તમામ સભ્યોના સહકારથી આ આયોજન કરવા અમે જઈ રહ્યા છીએ. અને આજના આ કાર્યક્રમમાં સૌ સભ્યોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો છે અને ખૂબ જ સારો સહયોગ આપ્યો છે. સવારથી બપોર સુધીના ભાગ સુધી કથાનું શ્રવણ થશે અને બપોર પછીના કાર્યક્રમોમાં વિવિધ ક્ષેત્રના નિષ્ણાતોને બોલાવીને મોટિવેશનના કાર્યક્રમો થશે અને એક રાત્રે દાંડિયા રાસ મહારાસનો કાર્યક્રમ અને એક રાત્રે સંતવાણીનો લોક ડાયરાનો કાર્યક્રમનું આયોજન કરવાનું થઈ રહ્યું છે. અને જે પણ અહીં ભંડોળ એકત્ર થશે એમાંથી ખર્ચને બાદ કરીને બાકી જે રકમ વધશે એમાંથી આ સંસ્થાના પરિસરના વિકાસ માટે અને આગામી સમયમાં જે પણ ભક્તો અહીં આવે એમના માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા થાય એના માટે અન્નક્ષેત્ર શરૂ કરવા માટે આ રકમનો ઉપયોગ કરવામાં આવશે એવું અમારું આયોજન છે અને અમને વિશ્વાસ છે કે સૌ ભક્તજનો અમને ખુલ્લા મનથી અને છૂટથી અમને સહયોગ આપશે. ધન્યવાદ.
ને
મારું નામ ઈશ્વરભાઈ નાનજીભાઈ છાભૈયા, કચ્છમાં ગામ ભડલી અને હાલે અમે લોકો ઇન્દોરમાં અમારો નિવાસ છે.
આજે શું કાર્યક્રમ હતો ને
અહીંયા 5/11થી લઈ કરીને 12/11 સુધી શ્રીમદ શિવપુરાણ કથાનું આયોજન છે અહીંયા, અને કનકેશ્વરી દેવી એ કથાનું પાન કરાવશે. એની તૈયારી માટે મુખ્ય આયોજન સમિતિની રચના, વિભિન્ન સમિતિઓની રચના માટે અને જે વાર્ષિક મિટિંગ થાય છે અમારી, એના માટેની આજે મિટિંગ છે. અને જે આપણું આયોજન છે એ આયોજનની અંદર વિભિન્ન જે ચડાવવા લેવાના છે આપણને, એ ચડાવવા લેવાની આજે અહીંયા કને મિટિંગ હતી.
કઈ તારીખના છે ને શું છે, કઈ તારીખના કથાનું પ્રારંભ થશે?
કથા 5/11થી લઈ કરીને 12/11 સુધી અહીંયા દાદા ગરીબનાથજીના પ્રાંગણની અંદર જ કથા થવાની છે.
શું સમાજને સંદેશો આપશો આહવાન માટે?
સમાજને સંદેશની અંદર એવું છે કે આ દાદા ગરીબનાથજીનું ચૈતન્ય સ્થાન છે. અહીંથી ઘણા બધા માણસો જોડાયેલા છે અને લોકો ધર્મના પ્રતિ પાછા જાગૃત થાય અને ચૂંકિ નાથ સંપ્રદાયથી બિલોંગ કરે છે દાદા ગરીબનાથજી, તો અહીંયા શિવપુરાણ થાય અને વિભિન્ન વિભિન્ન જગ્યાથી મોટા મોટા સંતોનું આગમન પણ થશે અને આ ધરા પાવન થાય અને સર્વે લોકોને લાભ મળે અને જીવનની અંદર આપણે ક્યાંક કશું આપણે મેળવી શકીએ એ ઉદ્દેશ્યથી. અને મેન એની અંદર ઉદ્દેશ્ય એ પણ છે કે કથા દરમિયાન, કથા પછી જે પણ મોટી સંખ્યાની અંદર અમારી પાસે ચડાવવા અથવા સહયોગ આવવાનો છે, એનાથી દાદા ગરીબનાથજી પ્રાંગણ જે છે એની અંદર અમને જે પણ સુધારા વધારા અથવા વિકાસ જે કરવો છે એ આની અંદરથી થાય એવી ભાવના સર્વે લોકોની છે.
શું શું કાર્યક્રમો હશે?
કાર્યક્રમની અંદર 8 દિવસ કથાનું પાન તો છે જ, નવમે દિવસે વિષ્ણુયાગ યજ્ઞ છે અને એક દિવસ મહારાસનું આયોજન કરેલું છે, એક દિવસ સંતવાણીનો ભવ્ય પ્રોગ્રામ અહીંયા થશે અને લગભગ લગભગ એવું અમારું અનુમાન છે કે 5000થી ઉપર, 5થી લઈને 10 ઉપર પણ થઈ શકે છે, એટલા ભક્તોને અહીંયા ડેલી કથાનું શ્રવણ કરવાનો લાભ પ્રાપ્ત થશે. અને જે પણ ભક્ત અહીંયા પધારશે તેઓનું બધાનું ભોજન પ્રસાદી પણ અહીંયા જ રાખવામાં આવી છે.
આવવા માટે લોકોનું એડ્રેસ જણાવશો? અહીંયા આવવા માટે એડ્રેસ.
આવવા માટે શ્રી દાદા ગરીબનાથજીનું જે મંદિર છે, પ્રાંગણ છે, એની અંદર ભડલીની અંદર બહુ પ્રખ્યાત સ્થાન છે. આ સ્થાન કોઈ ઓના માટે ઓલું નથી, પ્રખ્યાત સ્થાન છે, ચૈતન્ય સ્થાન છે અને 450 વર્ષ જૂનું આ સ્થાન છે આપણું.